ખાતેથી વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે સુરત મહાનગરપાલિકાના 122 કરોડના નવનિર્મિત 1284 પીએમ આવાસોનું ઈ લોકાર્પણ કરાયું હતું. વેસુ ભરથાણા ખાતે મેયર દક્ષેશ માવાણીની ઉપસ્થિતિમાં સૌએ લાઈવ પ્રસારણ નિહાળ્યું હતું. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે અમદાવાદ ખાતેથી 8,000 કરોડથી વધુના વિવિધ પ્રકલ્પોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સુરત મહાનગરપાલિકા દ્વારા 122 કરોડના ખર્ચે નવનિર્મિત 1284 આવાસોનું ઈ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સુરતના વેસુ ભરથાણા ખાતે મેયર દક્ષેશ માવાણીની ઉપસ્થિતિમાં સૌએ કાર્યક્રમનું લાઈવ પ્રસારણ નિહાળ્યું હતું. સુરત વેસ્ટ ઝોનમાં TP scheme number 10, Adajan plot number 17માં 47.56 કરોડના ખર્ચે 408 આવાસો, South East Zone TP scheme number 62, Dindoli Bhedwad Bhestan plot number 173માં 29.52 કરોડના 336 આવાસો અને સાઉથ વેસ્ટ ઝોનમાં TP scheme number 13, Vesu Bharthana plot number 165, 166માં 45.9 કરોડના 450 આવાસો મળી 122.98 કરોડના 1284 આવાસોનું ઈ લોકાર્પણ કરાયું હતું. આવાસોમાં બાહ્ય સુવિધાઓમાં water supply, drainage, gas line network, fire fighting system, RCC રસ્તાઓ, generator set, passenger lift, fire lift, gazebo સાથે garden, LED street light, water recharging well, organic waste converter, underground તથા ઓવરહેડ પાણીની ટાંકી, પંપ સહિતની સુવિધાઓ આવાસોમાં આપવામાં આવી છે. આ પ્રસંગે મેયર દક્ષેશ માવાણી, શહેર સંગઠન પ્રમુખ નિરંજન ઝાંઝમેરા, પાણી સમિતિના ચેરમેન હિમાંશુ રાઉલજી, શ્રમ કમિટીના ચેરમેન વિજય ચોમાલ અને કોર્પોરેટર સહિત પાલિકાના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.